મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ક્રેઝી ડીજેમાં. મિત્રો, દીકરાના દીકરાની વહુ બાને પૈસા બતાવીને પૂછે છે કે બા, કેટલાની નોટ છે? બા કહે છે, મારી બાને ખબર કેટલાની નોટ છે એ. કેમ આવું કહે છે? અને જો દીકરાની વહુને છે ને ખોટું નથી લાગતું. કેમ? કેમ કે એ સમજે છે કે બાની હવે વૃદ્ધાવસ્થા છે અને વૃદ્ધાવસ્થામાં કોઈ પણ વૃદ્ધ વ્યક્તિ હોય તો તેનો જે કંઈ સ્વભાવ હોય છે તે નાના બાળક જેવો થઈ જાય છે. તો દીકરાના દીકરાની વહુને આ વાત ખોટું નથી લાગતું. એનું કારણ આ જ છે કે દીકરાના દીકરાની વહુ સમજે છે કે બા હવે નાના બાળકની જેવો વર્તાવ કરે છે અને દીકરાના દીકરાની વહુ તેમાંથી મોજ લે છે. શું લે છે મિત્રો? મોજ. તો હું તમને એક નમ્ર અપીલ કરીશ કે મિત્રો, તમારા ઘરે પણ કોઈ વૃદ્ધ વડીલ હોય તો તેમની કોઈ પણ વાતનું ખોટું ના લગાડતા અને જે રીતે આ દીકરી તેમના ગૌઢા સાસુ સાથે વર્તાવ કરે છે તેવો વર્તાવ કરજો. મિત્રો, મારો વિડીયો બનાવવાનો કહેવાય ને એક ઉદ્દેશ એ જ છે કે મારા વિડીયોથી કોઈક લોકોની કદાચ એક લોક આ વિડીયો સાંભળી એક વિડીયોથી એક વ્યક્તિને જો જિંદગી સુધરી અને એક વ્યક્તિને સમજમાં આવ્યું કે વડીલ વૃદ્ધ વ્યક્તિ સાથે કઈ રીતે વર્તન કરવું, તો મારું આ વિડીયો બનાવવું એકદમ સાર્થક થશે. કેમ કે મેં આ ચેનલ કોઈ પૈસા કમાવાના ઉદ્દેશથી નથી બનાવી. બસ માત્ર મારો એક જ ઉદ્દેશ છે કે મારે એક એવું કર્મ કરવું છે કે જેના લીધેથી મને પૈસા ના મળે તો કાંઈ નહીં, પણ બસ મારે એક આશીર્વાદની જરૂર છે. જે કોઈ વૃદ્ધના મોઢામાંથી હાશ એવો શબ્દ નીકળ્યો અને એનું અંતર જ્યારે ઠર્યું ને ત્યારે મારું આ વિડીયો બનાવવું સાર્થક થશે. તો મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા મહેમાન હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને વધારેમાં વધારે આવા વિડીયો અને આવા મારા શબ્દો જે મારા દિલમાંથી નીકળે છે એ સાંભળવા માટે અમને પ્રોત્સાહન રૂપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
કેટલા રૂપિયા સાબા?
એ પચાસની નોટ છે.
કેટલા કેવાય એ માય બાને ભાન હોય તો તો શું જોઈ?
તમે ભણ્યા નથી?
હે, આ પસાર નોટ
પચાસ રૂપિયા. હા,
એમ નહીં, તમે ભણ્યા તો કે નથી ભણ્યા?
આટલા બધા મને દઈને શું?
તમારે બિસ્કીટ ને કેળા ને વેફર ને
સોનું આવી જશે, સોનું.
દીકરીઓ આગળ આટલા બધા લેવાય?
હોનું આવશે એટલાનું હોનું.
ના ના, માર નથી લેવું.
હોનું લેવા નથી જવું? કેમ, તમારે માળા નથી કરાવી? તમે નથી કેતા શીતલને તો સારી માળા છે.
આ આયા હોનું હતું ને એ બધું એ દીકરીઓને ભંગીને ચડાવી દીધું, વહુને ને દીકરીઓને. વહુનું થાય એટલે વહુને દેવું પડે ને
મને નથી આપ્યું,
બા ના પાડે છે, મને નથી.
દીકરી દીકરી હે
આ કે મને નથી.
મને નથી આપ્યું તમે.
એમ દીકરીઓ, મારી દીકરીઓને ન પૂરું થયું તમને ક્યાંથી દઉં?
એમ કહેવાય, એમ.
મારે ખોટું બોલે ભગવાન.
રૂપિયા ખબર છે?
કેટલા રૂપિયા સાબા?
એ પચાસની નોટ છે.
કેટલા કેવાય એ મારી બાને ભાન હોય તો તો શું જોઈ?
તમે ભણ્યા નથી?
હે, આ પસાર.
પચાસ રૂપિયા.